સરસ મજાના ઢોકળા બને છે. કચરો બહાર નાખવા જઈએ છે. જુઓ,
એ આ પેલા એમાં ચોકડી.
પહેલી વાર ક્યાં આવી બેટા?
में गई छपाक तीन मछली तीन मछली।
पानी में गई छपाक तीन मछली पानी में गई. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને જય માતાજી, સુપ્રભાત, ગુડ મોર્નિંગ. આજે જો આરતીને જમવામાં શું બનાવી છે? રસ, ગવાનું શાક હતું રાત્રે સમારી હતું, તમે જોયું છે બ્લોગમાં. રસ, ગવાનું શાક, રોટલી. અમારા વીરુનું ફેવરિટ છે રસ, વીરુ અને આદ્યાનો પણ ફેવરિટ રસ. નહીં આદુ? મમ્મી હજુ આવ્યા નથી જમવા. જમી લઈએ મિત્રો, મળીએ પછી બીજા વિડીયોમાં. જય માતાજી મિત્રો. પાછળ પપ્પા લોન કટિંગ કરે છે. અમુક લોનમાં કોકરા પડી ગયા, એ કોકરા લેવાના છે. કોકરા લેવાનું કામ કરવાનું છે. ટોકર લઈ લઉં. કઈ જગ્યાએ કોકરા પડ્યા પપ્પા? પપ્પા, પપ્પા, પાછળ ચીકુ વેણ પાકી ગયો. કેમ કાચો વેણો હતા?
લોન કટિંગ કરવાની છે. આર્યન, આ બાજુ આવતા રહો બેટા, આ બાજુ. એ આર્યન, આ બાજુ આવતા રહો. આર્યન, આ બાજુ. દેખાડા નહીં મમ્મી, પણ પેલા લાકડો લાકડો એટલે કોઈ હા ને એનો જ છે કોઈ બહુ. લોન કટિંગ કરે છે મમ્મી, બધો કચરો બહાર કાઢે છે. જુઓ, કયું હાદરું પકડું જબામાં અપાય છે. કોણી કું મને તો કહું થાય,
ભરી દીધું. અરે.
લીંબુ ખરી ગયું. હવે ક્લીન થવા માંડે છે ગાર્ડન ધીમે ધીમે. જુઓ, ચીકુડી નીચે તો એકદમ સાફ થઈ ગયો. જો સોયલો પડે એ લોન થતી નહીં. જુઓ મિત્રો, પકડો. ઉડી ઉડી ફેંકે બાર.
હવે બાર નો ઠીક તો તો નતો તો આટલા ભરા ખાલી કોઈ તો નહીં ભરાય, ત્રણ ચાર ભરા.
હા, છેક બાર જા દો.
આવા નક્કી અંબાલા પેલો હે ને પબલો એ ગાવરો ખાઈ જાય.
ચાલો મિત્રો, લોન કાપી છે, કચરો બહાર નાખવા જઈએ છે. ચારથી પાંચ ફેરા થશે આવા, એટલે બધી લોન કટિંગ થઈ જશે.
થઈ ગયું ને બધું.
હમ
હા, કર્યા વગર થાય.
થઈ ગયું સાફ.
હવે આ બધા ખાતર નાખી અને પોણી મેળવાનું.
હમ ભટા આવી ગયા છે, જુઓ મમ્મી ઉતારે છે ભટા. વાંધો નહીં. હા, કાર્યો એનો પણ. અરે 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 અરે
નહીં બસ.
પેલા.
નહીં અને
હા
લે,
બોલો આરતી, લઈ લઉં હું.
એ બધું આગળ
આરતી ગાર્ડનમાં આવી છે ભટ્ટા લેવા માટે સ્પેશિયલ. જુઓ
લે, આ પેલા એમાં મિલતી ચોકડી
તું પહેલી વાર કહો.
પહેલી વાર ક્યાં આવી બેટા?
કે પેલું
આ જોવા તો પહેલી વાર નહીં આવી.
એ વાત સાચી.
આ જોઈ નહીં, આ કાપીને જોયું.
એટલે
શું કે બા, આ લેજે, લેવડાવજે, હટજે બધું આ પાઇપોને. આરતી લેજે, અવાજ આવશે.
આજે મમરા વાટકો લઈને આવીશું.
સ્ટોપ કરી દે. છેલ્લી થોડું ભરી દે, કોથળી ભરાઈ જ જવાય. અમે લોન કટિંગ થઈ ગઈ છે મિત્રો, જોઈ શકો તમે. ગાર્ડનમાં હવે સ્વચ્છતા જોવા મળે છે. વીરુ પણ આવી ગયો છે પાછો.
કોના ઉઠે વધારે વધારે ઉઠશે.
હમ અરે ચમ આવતો રે બેટા? આરવ
દાખલા ગણી ના.
હમ
હું એવો આજે આવ્યો પણ હું તને વાત કરું ત્યારે ખબર કે પેલો ઓના ઉપર ચડી જતો.
મારો
આ ચપ્પલ કાઢવા દો.
રેડી,
ઉપર ચડી પડ્યા કરું.
માર ભૂસકો. એ આવી નીચેથી ના, ઉપરથી માર. રેડી, વીરુ મારે,
વીરુ ચાર સીધે મારશે.
એ રાજી હીરા અમારી તો કેટલા દેખાડા વેન દીધા.
માર, લગા દે.
હું આરતી કીધું તું પણ પપ્પા પપ્પા અમે પપ્પા આરતી
ઓ મારી મોર આવી જ જાય જોવાના.
અને પોકર છે હવે હવે ખાલી આ સાઈડમાં ગોતવાનું.
હમ થઈ જશે. છે પપ્પા હવે આગળનું ગાર્ડન બાકી છે, એનું લોન કટિંગ કરી રહ્યા છે. પૂરું થઈ ગયું છે પાછળનું ગાર્ડન ક્લીન એકદમ. હવે આગળનું ગાર્ડન બાકી છે, થોડી લોન કટિંગ કરવાની. મમ્મી જમી લીધું છે. બહુ ઉતાવળ કરી મમ્મી કે અમે લેટ પડ્યા.
અમે લેટ આયા.
ઓકે ઓકે, આધ્યા જુઓ આદુ. હમ
બોલો ને, એક મિનિટ બોલો.
ઢોકળા
અરે હાલો,
ઢોકળા બનાવ્યા છે ડિમ્પલે.
હમ ભાઈ
જુઓ
ચલો ચલો
સરસ મજાના ઢોકળા બને છે.
હજુ વાર અડધો કલાક વાર, સાડા સાત.
લોન કટિંગ કરીને નહીં લીધું છે પપ્પા અને મેં.
પછી મમ્મી નાવાનું.
पानी में गई छपाक।
छप्पा
तीन मछली
तीन मछली
तीन मछली पानी में गई पानी में गई छपाक छपाक।
पानी में गई, छपाक चार मछली चार मछली।
चार मछली चार मछली चार मछली ए
આધ્યા આઉટ, આધ્યા આઉટ.
અમે ના રવે ચલો અરે एक मछली पानी में गई छपाक।
दो मछली दो आ पानी में गई.
दो मछली ये આઉટ આઉટ.
આરો તમે જ આઉટ થઈ જાવ બેટા.
આ અમે પપ્પા બે કરીએ ચલો હેડો.
ના મારે તો રમવું જ નહીં.
ના ના આપણો બે આર બે આર વિડિયો ઉતારે આર ઉતારે આઈ જડો.
ચલો એક મછલી છપાક.
पानी में गए
કેવું ખોટું બોલે એ આવડીને એટલે આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો.
અંકિતા કરડ નહીં યાર બંધ તો તમે વિચાર કરો, હું વિચાર નહીં કરતી.
હાલે એક એક મછલી છપાક, દો મછલી પાनी में गई छपाक, तीन मछली पानी में गई पानी में गई
पानी में गई दो मछली पानी में गई छपाक। तीन मछली तीन मछली पानी में गई चार छपाक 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 बोली बोली छपाक छपाक।
यार छपाक, चार मछली चार मछली पानी में गई पानी में गई छपाक छपाक, પાંચ મછલી પાંચ મછલી પાંચ મછલી.
चार मछली चार मछली पानी में गई पानी में गई छपाक छपाक। पांच मछली पांच मछली पानी में गई.
પાંચમી વાર ના બોલો પણ એને તારે પાંચમી વાર આવે.
પાંચમી આવી
એક બે ત્રણ ચાર, હા તો પાંચ મછલી ચોય આઉટ નહીં થયું.
માર તે પાંચમું તમારે ના આવ્યો આવો તે તો બાપા હું જીતી.
પણ જે બોલે જ નહીં, પણ વગર બોલે આઉટ.
તૈયાર થઈ જાય પેપરની કમ્પ્લીટ કરવાનું પેપર ગણિત
હો, કમ્પ્લીટ. એસી માં એસી.
બસ મિત્રો, આવા નવા વિડીયો જોતા રહેજો.
કે એસીમાંથી એસી બાપા રે. તો વિડીયોને હવે સમાપ્ત કરીએ છીએ. અમારા વિડીયોને આવો નવો સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને કમેન્ટ બોક્સમાં પણ કમેન્ટ કરતા રહેજો મિત્રો.
મળીએ મિત્રો બીજા વિડીયોમાં.
નવા બ્લોગમાં જય માતાજી.
જય માતાજી. ત્યાં સુધી ગુડ નાઇટ સૌને.
ગુડ બાય.
See you,
See you.
See you.
bye bye, આવજો.
આવજો.
See you.
C you માધ્ય કે.